Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આપણે આજે વાત કરીશું અળસિયાના ખાતર વિશેનું, કે જેને આપણે Varmicompost તરીકે ઓળખીએ છીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો કે અળસિયું, તો કે એ શું છે? તો કે એક ઉભયલિંગી છે. અળસિયું છે એ ઉભયલિંગી છે. ઉભયલિંગી એટલે કે શું? તો કે જે અળસિયું છે તેમાં નર અને માદા બંનેનો જે પાર્ટ એક જ અળસિયામાં આવેલો હોય છે, માટે તેને આપણે ઉભયલિંગી કહીએ છીએ. આપણને ખ્યાલ છે કે આપણે અળસિયાને જો વચ્ચેથી કટ કરીએ તો તે બંને સાઈડ જે ભાગ બે ભાગમાં જે ડિવાઈડ થાય એ બંને અલગ અલગ દિશામાં ચાલે છે. માટે આપણે અળસિયામાં નર અને માદા બંને અંગો આવેલા હોવાથી એક જ અળસિયામાં આપણે તેને ઉભયલિંગી તરીકે ઓળખીએ છીએ. મુખ્યત્વે અળસિયું એ 15 સેન્ટીમીટરથી માંડીને 1 મીટર જેટલી લંબાઈ ધરાવે છે. અળસિયું એ શરીરની જે સપાટી હોય આવેલી એમાં છિદ્રો છે, અળસિયાનું જે શરીર હોય એના સપાટી ઉપર છિદ્રો આવેલા હોય છે અને એ જે છિદ્રો આવેલા હોય છે એની મદદથી તે શ્વસનની ક્રિયા કરે છે. ત્યારબાદ જો અળસિયાનું સામાન્ય આપણે આયુષ્ય કહીએ તો એ સામાન્ય રીતે 3થી 10 વર્ષ સુધીનું એનું આયુષ્ય હોય છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ કે જો અળસિયું છે એને અનુકૂળ વાતાવરણ આવી જાય તો આપણે 1000 અળસિયા જો હોય તો એ 21 દિવસમાં 21 દિવસમાં 1000 અળસિયા છે એ બમણા થઈ જાય છે, એટલે કે 2000 જેટલા થઈ જાય છે એની વૃદ્ધિ પામીને. ત્યારબાદ આપણે વાત કરીએ કે અળસિયા જમીનમાં રહેવાની ટેવ પ્રમાણે એના કેટલા કેટલા પ્રકાર પડે છે, કયા પ્રકારના? તો કે જમીનની ઉપર રહેવાવાળા અળસિયા હોય છે, જમીનની નીચે રહેવાવાળા હોય છે, જમીનમાં ખૂબ જ ઊંડાઈએ રહેવાવાળા પણ અળસિયાઓ હોય છે. તથા ખાવાની ટેવ પ્રમાણે અળસિયાના પ્રકારો, તો કે ખાવાની ટેવ પ્રમાણે સેન્દ્રિય કચરો ખાનારા અળસિયા હોય છે, માટી ખાનારા અળસિયા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે આપણે જે Varmicompost, તો કે Varmicompost કોને કહેવામાં આવે છે? તો કે અળસિયા દ્વારા ઉત્પન્ન થયેલું અથવા અળસિયામાંથી જે બનાવીએ છીએ ખાતર. અળસિયા હોય એ શું કરે છે? તો કે માટી ખાય છે અને એ બાય પ્રોડક્ટ તરીકે માટી જે હોય એ જ બહાર કાઢે છે અને એટલા માટે આપણે એ જે માટી બહાર કાઢે છે એને આપણે અળસિયાનું ખાતર તરીકે ઓળખીએ છીએ. અને એ જે માટી હોય છે, જે અળસિયાનું ખાતર હોય, એમાં ખૂબ જ ન્યુટ્રિશન રહેલા હોય છે કે જે સારા પ્રમાણમાં જમીનને બધા જ પોષક તત્વો આપે છે અને આપણે જો એ જમીનમાં કંઈ પાકનું વાવેતર કરીએ તો એમાં સારું એવું પ્રોડક્શન આપણને મળતું હોય છે. તો મુખ્યત્વે આપણે કોમર્શિયલી જે Varmicompost બનાવવા માટે જે અળસિયાની જાતિઓ વપરાતી હોય છે એમાં ફર્સ્ટ તો યુઝ કરીએ છીએ ઇસિનિયા ફોઇટિડા, ત્યારબાદ સેકન્ડ છે યુડિલસ યુજેન, ત્યારબાદ છે પેરિયોવિક્સ સેક્સકેવટસ.
આ ત્રણ મુખ્યત્વે જાતિઓ છે કે જે અળસિયાનું આપણે જો ખાતર બનાવવું હોય તો આપણે યુઝ કરીએ છીએ. ત્યારબાદ હવે વાત કરીએ કે Varmicompost. તો Varmicompost કોને કહેવામાં આવે છે? તો કે વિઘટનશીલ કાર્બનયુક્ત પદાર્થમાંથી અળસિયા દ્વારા બનાવેલું ખાતર કે જેને આપણે વર્મીકલ્ચર તરીકે ઓળખતા હોય છે. અને આ જે અળસિયા દ્વારા બનાવેલું જે ખાતર હોય છે એમાં 0.72% નાઇટ્રોજન આવેલું હોય છે, 0.25% ફોસ્ફરસ આવેલું હોય છે તથા 2.74% પોટાશ આવેલું હોય છે કે જે છાણિયા ખાતર કરતાં પણ વધુ પોષક તત્વો ધરાવતું ખાતર હોય છે. માટે જ આપણે અળસિયાનું ખાતર વધુ પ્રમાણમાં યુઝ કરીએ છીએ, કેમ કે એમાંથી બધા જ આપણને ન્યુટ્રિશન સારા એવા પ્રમાણમાં મળી જાય. ત્યારબાદ આપણે વાત કરીએ કે આપણે Varmicompost ખાતર તો બનાવવું છે તો એ કેવી રીતે આપણે બનાવી શકીએ, તો એના વિશેની આપણે ડિટેલ્સમાં વાત કરીએ. તો Varmicompost જે ખાતર આપણે બનાવીએ એ મુખ્યત્વે બે રીતે બનાવીએ છીએ. એક તો Varmicompost હોય એનો સેટ તૈયાર કરીને અને બીજું આપણે બેડ તૈયાર કરીને. તો જો આપણે સેટ તૈયાર કરીને બનાવવું હોય તો સૌપ્રથમ શું કરવાનું આવે છે? તો કે જમીનમાં સપાટી હોય, જમીનની સપાટી એનાથી ઊંચું એટલે કે પાણી ભરાઈ ના રહે એવી જગ્યાએ 3 મીટરનો પહોળો 10થી 30 મીટર જેટલો લાંબો શેડ બનાવવાનો હોય છે. અને એ જે આપણે શેડ બનાવીએ તે વૃક્ષોના છાયામાં બને તો તે વધુ સારું રહે છે. ત્યારબાદ બેડ, તો કે બેડ કેવી રીતે તૈયાર કરવા? તો બેડ એ છે, આપણે શેડ બનાવી લીધો વૃક્ષોની જે છાયામાં હોય તે, તો શેડની અંદર 20થી 30 સેન્ટીમીટરનું ઈંટના ટુકડાનો થર બનાવવાનો હોય છે. ત્યારબાદ 10થી 15 સેન્ટીમીટર રેતીનો આપણે થર કરવાનો છે. રેતીનો થર થઈ છે ત્યારબાદ ઉપર 5થી 10 સેન્ટીમીટર જેટલું ગોરાળી માટી જે આવેલી હોય છે એનો આપણે થર કરીએ છીએ અને ત્યારબાદ ચિકાસવાળી માટીનો ઉપયોગ આપણે કરતા હોતા નથી. એટલે કે Varmicompost બનાવવામાં ચિકાસવાળી માટીનો આપણે ઉપયોગ કરતા નથી. તો હવે વાત કરીએ કે અલગ અલગ 5 આપણે સ્તર કરવાના હોય છે જે બેડ બનાવીએ એમાં. તો સૌપ્રથમ આપણે નીચેના સ્તર ઉપર શું યુઝ કરશું? તો કે બેડ જે બનાવશું એમાં ઘાસ છે, ધાન્ય પાકો છે, શેરડીના પાન છે કે જેને આપણે પાથરીને એનું કરશું. એ પાથરી દેશું એટલે શું થશે? તો કે ઉપર એનું વિઘટનકારક આપણે સેન્દ્રિય પદાર્થો હોય એના અવશેષોના ટુકડાઓ હોય એ બનાવીને મિશ્ર કરશું અને એ આ જે આપણે બધું કવર કરશું, ધાન્ય પાકો છે, શેરડીના પાન છે, એનું આખું જે આપણે લેયર બનાવશું એ 10 સેન્ટીમીટરના થરનું બનાવશું. ત્યારબાદ આપણે એમાં વારાફરતી પાણી છાંટતા રહીશું. ત્યારબાદ દ્વિતીય સ્તર છે. તો દ્વિતીય સ્તરમાં શું આવશે? તો કે આપણે કોહવાઈ ગયેલ કમ્પોસ્ટ છે, છાણ છે, મરઘાનું ચરક છે, એનું 5 સેન્ટીમીટરનો આપણે થર કરવાનો હોય છે અને ત્યારબાદ આપણે પાણીનો છંટકાવ કરવાનો હોય છે. ત્યારબાદ છે તૃતીય સ્તર. તો એમાં શું છે? તો કે અળસિયાનું રોપાણ કરવાનું, પ્રતિ મીટરે 100 અળસિયા દાખલ કરવાના.
અને ત્યારબાદ ચોથું સ્તર છે તેમાં ઘરગથ્થુ કચરો છે, વનસ્પતિના પાંદડા છે, શાકભાજીની છાલ છે, નિંદામણ છે વગેરેના અવશેષોને આપણે મિશ્ર કરવાના અને 10 સેન્ટીમીટરનું આપણે લેયરનું થર કરવાનું છે. અને ત્યારબાદ છેલ્લું આપણે સૌથી ઉપરનું જે સ્તર કહેવાય એ પાંચમું સ્તર, તો એમાં શું કરવાનું આવશે? તો કે ગોરાળું માટી જે છે એ પાથરી દેવાની અને ત્યારબાદ ઉનાળામાં વધુ ગરમીના સમયે પાકના અવશેષો આપણે પાથરવાના. પાકના અવશેષો એટલા માટે આપણે ઉનાળામાં પાથરવાના કે જેથી પોષક તત્વો હોય એ ગરમીના લીધે બાષ્પીભવન સ્વરૂપે જતા ના રહે, મતલબ કે ન્યુટ્રિશન જતા ના રહે. એને આપણે સ્ટોર કરવા માટે મોસ્ટલી ઉનાળામાં વધુ ગરમીની સામે રેઝિસ્ટન્સ મળી રહે એના માટે ઉપર આપણે બેડ ઉપર પાથરશું પાકના અવશેષો. ત્યારબાદ વાત કરીએ કે વર્મી કમ્પોસ્ટની લાક્ષણિકતાઓ. તો વર્મી કમ્પોસ્ટની મુખ્ય લાક્ષણિકતાની આપણે વાત કરીએ તો એમાં છે જમીન સુધારક છે ફર્સ્ટ તો, ત્યારબાદ છે છોડની વૃદ્ધિ અને વિકાસ ઉપર અસર કરે છે અને ત્યારબાદ પાકની જે ઉત્પાદનની જે ગુણવત્તા છે એના ઉપર તે અસર કરતું હોય છે. તો હવે આપણને એવું થાય કે ચલો Varmicompost છે તો એ જમીન સુધારક કઈ રીતે કહી શકાય? તો આપણને ખ્યાલ છે કે અળસિયું છે એ સારું એવું Varmicompost એટલે કે જે ખાતર છે એ બનાવવા માટે ઉપયોગી છે અળસિયું. માટે જ આપણે અળસિયાને એવું કહી શકીએ કે એ ખેડૂતનું જે કુદરતી હળ સમાન છે, કેમ કે એ જે એકદમ અળસિયાનું જે ખાતર હોય એકદમ ઝીણું ઝીણું અને એકદમ સોફ્ટ હોય છે, પોચું પોચું, કે જેથી આપણે ખેડ કરવાની જરૂરિયાત રહેતી નથી એવી જમીનમાં, એવું પણ કહી શકીએ. એટલે એકદમ સોફ્ટ હોય છે. સોફ્ટ હોય એટલે શું થાય છે? તો કે હવા હોય ઇઝીલી અંદર જાય છે જમીનમાં અને એ જમીનમાં છિદ્રોનું પ્રમાણ વધી જાય છે. છિદ્રોનું પ્રમાણ વધી જાય એટલે શું થાય છે? તો કે જમીનની જે ભેજ ધારણ કરવાની શક્તિ હોય એ પણ વધી જાય છે. ત્યારબાદ આપણે એવું કહી શકીએ કે જો અળસિયું હોય એ સતત શું કરે? તો કે જમીનમાં કાર્ય કરતું રહે છે. એ માટી ખાય છે અને માટી બહાર કાઢે છે. એનું કન્ટિન્યુ આ જ કામ હોય છે આખો દિવસ. એના લીધે શું થાય? તો કે પરિણામે આપણે જમીનમાં અને કહેવાય ને કે પોચા પોચા માટી હોય એને પોચું બનાવી દે છે, એટલે જે ઢેફું હોય છે એને તે ભાંગીને પોચું કરી દેતી હોય છે. અને એ જે જમીન હોય એમાં મેં જે વાત કરી તમને કે હવાની આપણે અવરજવર વધે છે અને હવાની અવરજવર વધે એટલે શું થાય? તો કે પાણી ગ્રહણ કરવાની શક્તિ વધે કે ભેજ ગ્રહણ કરવાની શક્તિ વધે, એટલે નિતાર શક્તિ ઓટોમેટિક ફાયદાકારક આપણે થઈ જાય અને એનાથી સેન્દ્રિય પદાર્થો હોય એનું વિઘટન જે થાય એ વિનિમય શક્તિ આપણે જે હોય એ પણ વધતી જતી હોય છે અને પોષક તત્વો ધારણ કરવાની શક્તિ વધી જાય છે. આ બધા જ એના બેનિફિટ્સ હોવાથી વર્મી કમ્પોસ્ટના, એટલે આપણે એવું કહી શકીએ કે એ જમીન સુધારક તરીકે ઉપયોગી હોય છે.
ત્યારબાદ આપણે વાત કરીએ કે છોડના વૃદ્ધિ અને વિકાસ ઉપર અસર કરે, તો જે અળસિયું હોય એનો જે બાય પ્રોડક્ટ હોય છે કે જે માટી ખાય છે અને માટી કાઢે છે, એના લીધે શું થાય? તો એમાં ગૌણ પોષક તત્વો હોય એ વધારે પ્રમાણમાં આપણને જોવા મળતા હોય છે. અને પોષક તત્વો જે છે, આપણે પોષક તત્વોના પાઠમાં જોયું હતું કે મુખ્ય પોષક તત્વો, બંધારણીય પોષક તત્વો તથા ગૌણ પોષક તત્વો. તો ગૌણ પોષક તત્વો છે એમાં શું આવે છે? તો કે કેલ્શિયમ, સલ્ફર કે જે મેઇન હોય છે, તો એ ગૌણ પોષક તત્વો એ આપણને વર્મીકમ્પોસ્ટમાં જોવા મળતા હોય છે. અને એ ગૌણ પોષક તત્વો વર્મીકમ્પોસ્ટમાં હોવાથી છોડનો વિકાસ હોય એ સ્પીડમાં થાય છે અને છોડના જે આપણે મૂળ હોય એને પણ સારી રીતે તે ડેવલપ થઈ શકે છે. એના લીધે છોડની વૃદ્ધિ થાય છે અને છોડની વૃદ્ધિ સારી થાય તો આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. માટે Varmicompost એ ખૂબ જ બેસ્ટ કહેવાય ને ફર્ટિલાઇઝર તરીકે યુઝ થતું હોય છે. અને આજકાલ આપણે જે ઓર્ગેનિક ફાર્મિંગ કરીએ છીએ એમાં વર્મીકમ્પોસ્ટનો સારા એવા પ્રમાણમાં યુઝ કરતા હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ, આ બધા ફર્ટિલાઇઝરની તો વાત કરી લીધી આપણે, તો હવે એ જે ખાતરો છે એમાં કયા પ્રમાણમાં કેટલા ન્યુટ્રિશન આવેલા છે એની આપણે વાત કરીએ. તો સૌપ્રથમ તો વાત કરીએ તો કે FIM એટલે કે ફાર્મ યાર્ડ મેન્યુર, તો એમાં 0.5% નાઇટ્રોજન છે, ત્યારબાદ ફોસ્ફરસ 0.25% છે અને પોટાશ 0.5% છે. ત્યારબાદ વર્મી કમ્પોસ્ટની વાત કરીએ તો 0.72% નાઇટ્રોજન છે, 0.25% ફોસ્ફરસ છે, 2.7.4% પોટાશ રહેલો છે. ત્યારબાદ મગફળીના ખોળમાં સૌથી વધારે પ્રમાણમાં નાઇટ્રોજન આવેલું છે, જો બધા ખોળ કરતાં એમાં 7.3% નાઇટ્રોજન છે, 1.5% ફોસ્ફરસ છે, 1.3% પોટાશ આવેલું છે. ત્યારબાદ મરઘાની ચરક, તો એમાં નાઇટ્રોજનનું પ્રમાણ 2.8% છે, ત્યારબાદ ફોસ્ફરસ 2.9%, ત્યારબાદ પોટાશ 2.3% આવેલું છે. અને માછલીનું ખાતર છે એમાં સૌથી વધારે નાઇટ્રોજન, ઓલ ઓવર નાઇટ્રોજન વધારે જોવા મળે તો તે માછલીના ખાતરમાં છે, કે જેમાં 9.5% નાઇટ્રોજન આવેલું છે. ત્યારબાદ 2થી 7% ફોસ્ફરસ છે, 0.3થી 1.5% પોટાશ આવેલું છે. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રેસ મડની, તો પ્રેસ મડ છે એમાં પણ 1થી 1.5% જેટલું નાઇટ્રોજન છે, 4.5% જેટલું ફોસ્ફરસ છે, 2.7% પોટાશ આવેલું છે. અને જો દિવેલાના ખોળની આપણે વાત કરીએ તો દિવેલાના ખોળમાં 4થી 4.5થી 5.5% જેટલું નાઇટ્રોજન આવેલું હોય છે, તો સામે ફોસ્ફરસ છે એ 1.75 ટકાની, 2 ટકાની આસપાસ આપણે કહી શકીએ અને 1% પોટાશ રહેલું છે. અને કપાસિયાના ખોળમાં નાઇટ્રોજન જ જોવા મળે છે આપણને વધારે, ફોસ્ફરસ તો 3 ટકાની આસપાસ જોવા મળે છે અને પોટાશ એ 1.5% જેવું મળે છે. ત્યારબાદ લીંબોળીનો ખોળ છે તો એમાં 5.5% નાઇટ્રોજન છે, 1% ફોસ્ફરસ છે, 1.5% પોટાશ છે. અને લાસ્ટમાં વાત કરીએ રાયડાના ખોળનું, તો 4.5% નાઇટ્રોજન છે, 1.5% ફોસ્ફરસ છે અને પોટાશ એમાં આવેલું નથી. તો આ જે ન્યુટ્રિશનનું જે કન્ટેન્ટ છે ને એમાં મોસ્ટલી કહી શકીએ કે એક્ઝામમાં પૂછાઈ શકે એવું જો હોય તો એક તો એફવાયએમનું છે, ત્યારબાદ છે Varmicompost, ત્યારબાદ છે મગફળીનો ખોળ, અને ત્યારબાદ આપણે આ જે બધા છે એમાં માછલીનું આપણે કહી શકીએ કે વધારે છે એવું, મતલબ આપણે યાદ રાખી લેવાનું ઉપર છેલ્લું. પણ આ ત્રણ જે વસ્તુ છે ને એમાંથી વધારે પ્રમાણમાં પૂછાય છે. પાસ્ટ યર્સના મેં બધી આપણી જે એગ્રીકલ્ચર ઓફિસર છે કે પછી આ શું કહેવાય agriassistant છે, એ પછી ઘણી બાગાયતની હોય છે એક્ઝામ, એ બધાનું મેં જોયું, હોર્ટિકલ્ચર ઓફિસરનું જોયું, એમાં ક્યાંક ને ક્યાંક આ બધાના આપણને કન્ટેન્ટ જોવા મળે છે કે જે પૂછાયેલા હોય છે. માછલીનું ખાતર છે, પ્રેસ મડ છે, દિવેલાનો ખોળ છે, કપાસિયાનો ખોળ છે, લીંબોળીનો ખોળ, રાયડાનો ખોળ, એના એટલા બધા ન્યુટ્રિશન કન્ટેન્ટ પૂછાયેલા જોવા મળતા નથી. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે આજનો વીડિયો અહીં રાખીએ છીએ. ફરી આપણે મળશું ત્યારે આપણે વાતો કરીશું, ડિસ્કશન કરશું નવા ટોપિકની કે છે બાયો ફર્ટિલાઇઝર, એના વિશેનું આપણે ત્યારે વિસ્તૃત ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, આજના આપણા વિડીયોને તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, જે નવા ફ્રેન્ડ્સ જોડાય છે આપણી ચેનલમાં, તો એમને જો આપણું ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તો ત્યાંથી તમે લિંક દ્વારા જોડાઈ શકો છો. તમે તમારા ફ્રેન્ડ્સ લોકોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ અને લાઇક કરતા રહો. Okay, thank you.